હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Sukhi Bhaji. આ સુકી ભાજી આપણે પાંચ જ મિનિટમાં ફટાફટ બનાવશું, સાથે સાથે ખૂબ જ ટેસ્ટી થશે. વ્રત કે ઉપવાસ અથવા તો એમનેમ પણ ક્યારેક બાળકોને મન થાય અથવા તો મોટેરાને મન થાય તો પાંચ જ મિનિટમાં તમે આ સુકી ભાજી તૈયાર કરી શકો છો. ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવી. સુકી ભાજી બનાવવા માટે અહીંયા આપણે એક પેન લઈ અને દોઢ ટેબલ સ્પૂન ઓઇલ લીધું છે. જો હિંગ ખાતા હોય વ્રત કે ઉપવાસમાં તો હિંગ લેવાની, અને ઘણી વખત એવું હોય કે ઘણા લોકો ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. અહીંયા હું હિંગનો ઉપયોગ કરું છું એટલે હિંગ લઈશ. ચપટી હિંગ લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું મીઠા લીમડાના પાન, એક નંગ લીલું મરચું લીધું છે, એક ઇંચ આદુના ટુકડાને આ રીતના ક્રશ કરી લીધો છે, એક નંગ ટામેટાને પણ બારીક કાપી લીધું છે અને બધું જ એકદમ સરસથી ચલાવી લેશું. તેમાં જ આપણે લઈ લેશું બાફેલા બટેટા. અહીંયા ત્રણથી ચાર નંગ મેં બાફેલા બટેટા લીધા છે. મારે બટેટા નાના હતા એટલે મારે ચાર નંગ બટાકા છે. એ જ રીતના અત્યારે હું ત્રણ જણા માટે બનાવું છું સુકી ભાજી, એટલે તે રીતના તમારે ક્વોન્ટિટીમાં લેવાનું રહેશે. અહીંયા આપણે બટેટા બાફીને પહેલેથી રાખી દીધા હતા. બટેટામાં ત્રણ વિસલ કરી દીધી હતી અને એકદમ થોડા થોડા બટેટા મેશ કરી લેવાના, જેથી કરીને એકદમ સરસ લચકા પડતી કે આમ કહીએ ને કે એકદમ ટેસ્ટ આવે ખૂબ જ સરસ એવી સુકી ભાજી આપણી તૈયાર થશે. તેમાં જ આપણે એડ કરવાનું છે ટેસ્ટ અનુસાર નમક. નમક લઈ લેશું, પાંચ ટીસ્પૂન મરી પાવડર લેશું, એક ટીસ્પૂન ખાંડ લઈ લેશું અને બધું જ ચલાવી લેશું. બધું જ ચલાવી લીધા પછી આપણે લઈ લેશું એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. છેલ્લે આપણે લઈ લેશું લીલા ધાણા. બાફેલા બટેટા તૈયાર હોય તો સુકી ભાજી પાંચ જ મિનિટમાં બની જાય છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સુકી ભાજી સર્વ કરવા માટે રેડી છે. તો ફ્રેન્ડ્સ, પાંચ જ મિનિટમાં બની જતી આપણી સુકી ભાજી તૈયાર છે. વ્રત, ઉપવાસ અથવા તો એમનેમ પણ સુકી ભાજી ખાવાનું મન થાય તો તમે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો કેવા લાગે છે તે કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.